વિસ્તારની ભૌગોલિક વાત કરીએ તો વિસ્તારની અંદર ચાંદલોડિયા તળાવો, એટલે અમારા વિસ્તારમાં જેટલા તળાવો છે એનું ખૂબ સરસ ડેવલપિંગના કામો કર્યા છે. અર્બન એન્ડ સેન્ટર એ અમારા સૌથી વધારે એમ કહેવાય કે કોવિડ અંતર્ગત જ્યારે અમે આ અર્બન એન્ડ સેન્ટર બનાવ્યું ત્યારે ખૂબ સુંદર અને એમાં અમારા ચાંદલોડિયા વિસ્તારની અંદર ખૂબ સરસ આજુબાજુના વિસ્તારમાંથી પણ આ અર્બન એન્ડ સેન્ટરમાં કાર્ય થયા હતા. વિસ્તારમાં સિવિક સેન્ટર, નવા urban and centre, community hall અને આવનાર ટાઈમમાં સ્વિમિંગ પુલ, જિમ્નેશિયમ અને હવે પછી આગળના જેવી રીતે વિચારીએ તો અમે physiotherapy centre, party plot, open party પ્લોટનું પણ અમે આગળ એક મંજૂરી માંગી છે. લાઇબ્રેરી પણ ખૂબ સરસ સુંદર એસીવાળી હવે વિસ્તારમાં બની ગઈ છે અને વિસ્તારના જે કાર્યો છે કે ભાઈ રોડ, રસ્તા, ગટર, પાણી, તો એ પણ અમારા વિસ્તારમાં ખૂબ સુંદર કાર્યો કર્યા છે. ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન પણ ખૂબ એક નવું એમ કે ભાઈ વિસ્તારમાં વિસ્તાર નવો ડેવલપ થતો હતો તો વિસ્તારમાં ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન પણ બનાવ્યું છે અને એસટીપી પ્લાન્ટ પણ હવે કામ કાર્યરત છે. વિસ્તારના ખૂબ સુંદર રમણીય કાર્ય, રોડ, રસ્તા અને ગાર્ડનો પણ ખૂબ સરસ બનેલા છે અને હજુ પણ આગળ આવા નવા કામ થાય એવી જ અમે અમારા પાર્ટી દ્વારા તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ સુંદર કાર્ય કરી રહી છે.